નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના દીવાનપરા રોડ ખારગેટ વિસ્તારમાં મહાનગરપાલિકાની ટીમ દ્વારા પ્લાસ્ટિક અને સફાઈ અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ સહિતની ટીમ દ્વારા શહેરના દીવાનપરા રોડ, ખારગેટ સહિતના વિસ્તારોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક તેમજ સફાઈ અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાની ટીમ દ્વારા સફાઈના નિયમનો ભંગ કરનાર વેપારીઓ પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો, તેમજ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરી દંડ વસૂલવામાં આવ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા લાંબા સમય બાદ પ્લાસ્ટિક અને સફાઈ અંગે ચેકિંગ હાથ ધરાયું હતું.